જય માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે સરગવાના માથા કાપવાનો જુગાડનો વિડીયો લઈને આવી ગયો છું તમારા માટે. તો આપણે નોર્મલ તો આપણે આ કાતરથી માથા કાપીએ છીએ સરગવાના કોળના જે માથા હોય તે આપણે આ કાતરથી કાપીએ છીએ. તો આ કાતરથી માથા કાપવામાં આપણને ઘણો થાક પણ લાગી જાય છે. એક એક સરગવો મોટો થઈ ગયો તો લાટ બધી કોળ હોય તો આપણે કાપવામાં બહુ તકલીફ પડે છે અને ગરદનમાં દુખાવો પણ થઈ જાય છે ઝાઝા કાપવાના હોય એટલે અધર જોઈ જોઈને. તો એના માટે આપણે આ સરસ એક જુગાડ બનાવ્યો છે, પંપથી ચાલે તેવો. તો આપણે એક મોટર ફિટ કરીને પંપમાંથી પાવર લઈને આવી મોટર ફિટ કરી છે. તો એની ઉપર આવી ધારવાળી ચાકુ ફિટ કરીને આવો સરસ એક જુગાડ બનાવ્યો છે. તો કેવું કામ આપે છે એ આગળ વિડીયોમાં તમને પૂરી માહિતી આની મળવાની છે અને કેવું કામ આપે છે અને સરગવાના માથા કેવા કાપે છે એ આગળ તમને વિડીયોમાં જોવા મળશે. તો આપણે અહીંયા આવી રીતના એક સાપ ફિટ કરી છે બંધ શરૂ કરવા માટે અને પંપમાંથી પાવર લેવા માટે એક આ એક આવું હોલ્ડર લીધું છે. તો આપણે આવો જુગાડ બનાવવા માટે આપણે ત્રણસોથી સાડી ત્રણસો જેવો ખર્ચ થયો છે. તો આપણે પંપમાં હોલ્ડર ચડાવીને જોઈ જોઈએ કે આપણે મોટર કેવી ફેરી આપે છે અને કેવું ફરે છે. તો આપણે પંપનો પાવર કેમ થઈ રહેશે કે નહીં મોટરમાં, તો આપણે શરૂ કરીને જોઈ લઈએ પહેલાં, પછી આપણે ટ્રાય મારીએ. તો તમે જોઈ શકો છો જો આ એવી ફેરી મળે છે મોટરની. તો આગળ સરગવાના માથા પણ કાપીએ આપણે, કેવો જુગાડ છે અને કામ કેવું આપે છે, સરગવાના માથા કાપે છે કે નહીં. આપણે આવું સેટઅપ તૈયાર કર્યું છે. તો આપણે સાડી ત્રણસોથી ત્રણસો રૂપિયામાં આપણે આ કમ્પ્લેટ બનાવી નાખ્યું છે. તો જોઈએ આપણે. તો આપણે તમને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હું તમને આ ગેમની માહિતી તમને થોડીક આપી દઉં. તો આપણે ખેતીવાડીના કામ કરતાં કરતાં આપણે આ ગેમ રમીએ છીએ અને મોબાઈલના રિચાર્જનો ને એવો અન્ય ખર્ચ આપણે થોડો ઘણો આપણે આ ગેમમાંથી કાઢી લઈએ છીએ. તો તમારે આ ગેમની લિંક તમારે જોવે તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આની લિંક મળી જશે, તો તમે રમી શકો છો. તમારે રિસ્ક ઉપર વધારે એડ કરવા નહીં, તમારે રિસ્ક પ્રમાણે તમારે રમવું, તો તેની લિંક તમને મળી જશે. તો આપણે બે વાળી બેટમાં તમને આવું વિન મળે છે, તમે જોઈ શકો છો. તો તમે એની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો તમને તેમાં લોગિન બોનસ વીસથી ત્રીસ રૂપિયા જેવું લોગિન બોનસ પણ તમને મળશે. તો તમે ફ્રીનું લોગિન બોનસ મળે તેન તેમાંથી પણ રમી શકો છો. તો તમે જરૂરથી ડાઉનલોડ કરીને જોઈ લેજો એકવાર.
તો બહુ સારી એપ છે. તો આપણે આપણે જોઈ જોઈએ, આગળ શરૂ કરીને જોઈએ કેમ સરગવાના માથા કેવા કાપે છે. તો આપણે પંપ શરૂ કરી નાખ્યો છે. તો તમે જોઈ શકો છો કોયળના માથા સરસ કપાઈ જાય છે, અડાડવાનું જ રહેશે જરીક, ત્યાં કપાઈ જાય છે. અને હાથની અંગૂઠાની આંગળી હોય તે એટલા જાડા પણ માથા હોય પણ તો પણ કપાઈ જાય છે એ. તો સરસ કોળ કાપવાનો સરળતા પડે એવો સરસ જુગાડ છે સારો. તો આપણે આ જુગાડ સાડી ત્રણસો રૂપિયામાં કમ્પ્લીટ તૈયાર કરેલો છે. તો તમે જોઈ શકો છો સારું કામ આપે છે અને માથા પણ સરસ કાપે છે. તો હું તમને આગળ આગળ વિડીયોમાં એ પણ બતાવું કે કેવા માથા કાપે છે જાડા. તો વિડીયો તમે ઠેઠ સુધી જોઈજો. અને આપણી desi khedut channel ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આપણી desi khedut channel ઉપર આપણા જુગાડના વિડીયો, મિની ટ્રેક્ટરના ઘણા જુગાડના વિડીયો પણ છે. તો તમે તમારી પાસે ટાઈમ હોય તો આપણી ચેનલ ઉપર આંટો મારીને જોઈ શકો છો. તો સરસ આપણે ઘણા વિડીયો અપલોડ કર્યા છે જુગાડના, તમને કામ લાગે તેવા, આપણે ખેતીવાડીમાં કામ લાગે તેવા વિડીયો આપણે અપલોડ કરતા રહીએ છીએ આ ચેનલ ઉપર. તો તમે નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો તમે જોઈ શકો છો આપણે કોયળના માથા કેવા કપાય છે એ પણ હું તમને બતાવી દઉં. તો તરત કપાઈ જાય છે. આપણે પંપના મોટરની ફેરી જ એટલી છે તો અડાડો એટલે તરત કપાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી આપી દેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો.